આગળના લેક્ચરમાં આપણે ક્રિયાશીલ સમૂહ ધરાવતા I U P A C નામકરણની અંદર ચાર સમૂહનો અભ્યાસ કરેલો: આલ્કેન, આલ્કિન, આલ્કાઇન અને હેલાઇડ. ત્યાર પછી આગળ વધીએ તો સમૂહ નંબર પાંચ. સમૂહ નંબર પાંચ તરીકે આપણે લઈશું આલ્કોહોલ સંયોજનો. આલ્કોહોલ સમૂહને આપણે O H તરીકે દર્શાવીશું. સંજ્ઞા O H. જે કાર્બનિક સંયોજનોમાં O H સમૂહની હાજરી છે તેવા સંયોજનને આપણે કહીશું આલ્કોહોલ પ્રકારના કાર્બનિક સંયોજનો. હવે O H સમૂહ ધરાવતા જે તે કાર્બનિક સંયોજનનું I U P A C નામકરણ કરવા માટે અહીંયા આલ્કોહોલ ને આધારે પ્રત્યયને પૂર્વક લખીએ તો અહીંયા પ્રત્યય આવશે, પ્રત્યય તરીકે લખવામાં આવશે ઓલ. ઉદાહરણ, O H સમૂહ ધરાવતું સંયોજન પ્રથમ આપણે લખીએ C H three bond O H. એનાથી વધારે કાર્બન ધરાવતું સંયોજન લખીએ તો C H three C H two O H. એનાથી વધારે કાર્બન ધરાવતા સંયોજન લખીએ તો C H three C H two C H two O H. આપણી પાસે ત્રણ ઉદાહરણ છે જે દરેકની અંદર શેની હાજરી છે? અત્યારે O H સમૂહની હાજરી છે, તો O H સમૂહ ધરાવતા સંયોજનો આલ્કોહોલ સંયોજનો કહેવાશે. I U P A C નામકરણ કરવા માટે તમારે અહીંયા પ્રત્યય લગાવવાનો છે ઓલ. તો નામકરણ કઈ રીતે લખાશે? તો ત્રણ કાર્બન સુધી અથવા બે કાર્બન સુધી આપણે એને આવી રીતે લખીશું આલ્કેન વત્તા ઓલ, બરાબર? અને ત્યાર પછી ત્રણ કે ત્રણ કરતા વધુ કાર્બનની હાજરી આવશે ત્યારે શું લખીશું આપણે? લખીએ ત્રણ કે ત્રણ થી વધુ કાર્બન માટે તો ત્રણ કે ત્રણ થી વધુ કાર્બન માટે લખીશું આલ્કેન, ત્યાર પછી ક્રમ અને ત્યાર પછી પ્રત્યય ઓલ. આલ્કેન વત્તા ક્રમ વત્તા ઓલ.
ચાલો, અત્યારે આપણી પાસે O H સમૂહ ધરાવતો એક જ કાર્બનની હાજરી છે, તો એક કાર્બન એટલે મિથેન કહેવાય છે. તો મિથેનને પ્રત્યય કયો લગાવવાનો થશે? ઓલ. તો મિથેન વત્તા ઓલ, તો એને સામાન્ય રીતે લખાશે મિથેનોલ. તો આનું I U P A C નામ મિથેનોલ. O H સમૂહ ધરાવતો કાર્બન અને એની બાજુનો કાર્બન, ટોટલ બે કાર્બન. બે કાર્બન હોવાથી એને કહેવાય છે ઇથેન. પણ ઓલ પ્રત્યય લગાવશું તો એનું નામ લખાય છે ઇથેનોલ. હવે અહીંયા ત્રણ કાર્બન આવશે. ત્રણ કાર્બન જ્યારે આવે, ક્રિયાશીલ સમૂહ ધરાવતો કાર્બન એની બાજુના કાર્બન, પણ O H સમૂહ ધરાવતા કાર્બનને ન્યૂનતમ નંબર મળે તે રીતે પ્રથમ આપણે કાર્બનને નંબર આપીશું. ચાલો, તો અહીંયા O H સમૂહ ધરાવતો કાર્બન છે, એને કેવો નંબર મળવો જોઈએ? ન્યૂનતમ. ટોટલ કાર્બનની સંખ્યા છે ત્રણ. તો નંબર અત્યારે આપણે ડાબી બાજુથી અને જમણી બાજુથી આપવો હોય તો કઈ દિશામાંથી આપી શકીએ? જમણી બાજુથી. તો જમણી બાજુથી નંબર આપીએ તો નંબર એક કાર્બન, બે કાર્બન અને ત્રણ કાર્બન. ત્રણ કાર્બન ધરાવતું O H સમૂહ ધરાવતું કાર્બનિક સંયોજન. નામકરણ લખવા માટે તમારે આના મુજબ આગળ વધવાનું છે. તો પ્રથમ અહીંયા કાર્બન કેટલા છે? ત્રણ. તો ત્રણ કાર્બન માટે શું લખાય છે? પ્રોપેન. તો આનું I U P A C નામ પ્રોપેન. ચાલો, ત્યાર પછી હું લખેલું છે ક્રમ. ક્રમ કોનો? O H સમૂહ જે કાર્બન સાથે જોડાયેલો છે એ કાર્બનનો ક્રમ. કેટલા કાર્બન સાથે જોડાયેલો છે? એક. તો એનું નામ લખાય છે પ્રોપેન વન અને ત્યાર પછી પ્રત્યય ઓલ. તો નામકરણ થઈ જશે પ્રોપેન વન ઓલ, અથવા એને સામાન્ય રીતે તમે પ્રોપેનોલ પણ લખી શકો છો, પ્રોપેનોલ. આનું એક સંઘટક પણ શક્ય બને. પ્રોપેન વન ઓલ અત્યારે નંબર એક કાર્બન ઉપર છે, પણ ધારો કે O H સમૂહને આપણે અહીંથી અહીંયા દાખલ કરાવીએ અને એક હાઇડ્રોજનને અહીંયા લખીએ તો આવા પ્રકારનું સંયોજન પણ શક્ય બનશે. જુઓ તો C H three bond C H, બીજા કાર્બન ઉપર આપણે O H લઈ લઈએ. આ સંયોજનનું સંઘટક જ છે, માત્ર ને માત્ર ક્રિયાશીલ સમૂહનું સ્થાન બદલ છે, જેને આપણે સ્થાન સંઘટકતા તરીકે પણ ઓળખી શકીએ છીએ. પણ હવે O H સમૂહ ધરાવતો કાર્બન, એની સાથે બીજા બે કાર્બન, ટોટલ કાર્બનની શૃંખલા કેટલા કાર્બનની છે? ત્રણ કાર્બન. નંબર કઈ બાજુથી આપી શકાય? તો અહીંયાથી લખીએ તો એક, બે અને ત્રણ. એની ત્યાં લખીએ તો પણ એક, બે અને ત્રણ. ગમે તે બાજુથી નંબર આપશો તો સમાન નંબર જ મળશે. તો અત્યારે આપણે ડાબી બાજુથી નંબર આપીએ એક, બે, ત્રણ. ચાલો, આના મુજબ નામકરણ કરીએ તો શું થશે?
ત્રણ કાર્બન છે તો પ્રોપેન, OH સમૂહ જે કાર્બન સાથે જોડાયેલો હોય એ કાર્બન નો ક્રમ અને ત્યાર પછી પ્રત્યય ઓલ. શું લખાય છે? પ્રોપેન. OH સમૂહ કેટલામાં કાર્બન સાથે જોડાયેલો છે? બીજા કાર્બન સાથે, તો પ્રોપેન ટુ ઓલ. આવું એનું IUPAC નામકરણ થશે. ચલો, ત્યાર પછી હવે દરેકના સામાન્ય નામકરણ લખીએ. સામાન્ય નામકરણ દર્શાવવા માટે તમારે અહીંયા આલ્કાઇલ પ્લસ આલ્કોહોલ લખવાનું થશે. સામાન્ય નામકરણ શેના આધારે લખીશું? Alkyl plus alcohol. તો અહીંયા OH સમૂહ સાથે એક કાર્બન જોડાયેલો છે તો એને કહેવાય છે મિથાઇલ, અને ત્યાર પછી એનું આલ્કોહોલ પ્રમાણે નામકરણ તો મિથાઇલ આલ્કોહોલ. OH સમૂહ ધરાવતો કાર્બન અથવા OH સમૂહ ધરાવતો સમૂહ જે બે સમૂહ બે કાર્બન વાળો છે તો એના સામાન્ય લખાય છે બે કાર્બન માટે ઇથાઇલ, તેનું નામકરણ થશે ઇથાઇલ આલ્કોહોલ. OH સમૂહ ધરાવતો કાર્બન જે ત્રણ કાર્બનની શૃંખલા છે તો ત્રણ કાર્બનની શૃંખલા હોય તેને લખાય છે પ્રોપાઇલ, તેનું નામકરણ લખાય છે પ્રોપાઇલ આલ્કોહોલ. અને ત્યાર પછી બીજા કાર્બન ઉપર OH સમૂહ છે, અથવા એમ કહીએ કે છેડેથી બીજા કાર્બન ઉપર જ્યારે મિથાઇલ સમૂહ હોય, અહીંયાથી એક અને બે અથવા અહીંથી એક અને બે, તો અહીંયા મિથાઇલ સમૂહ બીજા કાર્બન ઉપર છે, તો છેડેથી બીજા કાર્બન ઉપર જ્યારે મિથાઇલ સમૂહ હોય ત્યારે એનો સામાન્ય નામકરણમાં લખાય છે આઈસો. અને ટોટલ કાર્બનને ગણતરીમાં લેવાના, તો પહેલા એને લખાય છે આઈસો. કેટલા કાર્બન છે ટોટલ? એક, બે અને ત્રણ, તો એનું નામકરણ આઈસોપ્રોપાઇલ. કોણ હાજર છે? OH સમૂહ હાજર છે, તો એનું નામ લખાય છે આલ્કોહોલ, તો એનું નામ થઈ જશે આઈસોપ્રોપાઇલ આલ્કોહોલ. આવું એનું સામાન્ય નામકરણ બનશે. ચાલો, એનાથી આગળ વધીએ તો સમૂહ નંબર છ. છઠ્ઠા સમૂહની અંદર આપણે લખીએ આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડને આપણે દર્શાવીશું C H O વડે, પણ સંપૂર્ણ બંધારણમાં દર્શાવીએ તો એને આવી રીતે લખાય છે C double bond O H. એક કાર્બનના ચાર બંધ કમ્પ્લીટ થવા માટે અહીંયા કાર્બન અને ઓક્સિજન એ ડબલ બોન્ડમાં જોડાયેલો છે. આગળ અહીંયા જે તે આલ્કાઇલ શૃંખલા અને એની સાથે H જોડાયેલો છે, તો એને લખાય છે C double bond O H. અહીંયા પ્રત્યય પ્રત્યય આવશે આલ. તો C H O સમૂહ ધરાવતું કોઈ પણ કાર્બનિક સંયોજન હોય એનું I U P A C નામકરણ કરવા માટે આપણે જે તે નામની પાછળ તમારે પ્રત્યય લગાવવાનો થશે આલ. ઉદાહરણ લખીએ તો પ્રથમ એક કાર્બન ધરાવતું આલ્ડીહાઇડ સંયોજન શું હશે તે તો H C H O. ત્યાર પછી બે કાર્બન ધરાવતું સંયોજન C H three C H O. ત્રણ કાર્બન ધરાવતું સંયોજન C H three C H two C H O. ચાલો અહીંયા આલ પ્રત્યય લાગશે તો એક કાર્બન છે, એક કાર્બનને આપણે કહીશું મિથેન. તો મિથેનને તમે આલ પ્રત્યય લગાવશો, બરાબર છે, તો એનું નામકરણ થશે મિથેનાલ. મિથેન વત્તા આલ, તેનું નામકરણ શું લખાશે? મિથેનાલ. બે કાર્બન પ્રત્યય આઈ આલ, તો બે કાર્બન એટલે ઇથેન, ઇથેન ને આલ પ્રત્યય એટલે ઇથેનાલ. ત્રણ કાર્બન એટલે પ્રોપેન, પ્રોપેન ને પ્રત્યય આલ, તો એનું નામકરણ થઈ જશે પ્રોપેનાલ. એનો અર્થ કે અહીંયા નામકરણ કરવા માટે તમારે શું લખવું પડશે? આલ્કેન વત્તા આલ. I U P A C નામકરણ માટે આવું થશે, આલ્કેન વત્તા આલ. સામાન્ય નામકરણ અહીંયા કંઈક જુદી રીતે આવશે, એટલે કે એક કાર્બન ધરાવતું સંયોજન, બે કાર્બન ધરાવતું સંયોજન, ત્રણ કાર્બન ધરાવતા સંયોજન માટે તમારે કેટલાક વિશિષ્ટ નામ યાદ રાખવા પડશે. એટલે કે જો એક કાર્બન હાજર હોય સામાન્ય નામકરણમાં કોઈ પણની અંદર એક કાર્બન માટે એને લખાશે ફોર્મ અને ત્યાર પછી એને પ્રત્યય લગાવવાનો છે આલ્ડીહાઇડ. તો અહીંયા એક કાર્બન એટલે ફોર્મ, ફોર્મ વત્તા આલ્ડીહાઇડ, તેનું સંપૂર્ણ નામ થઈ જશે ભાઈ ફોર્માલ્ડીહાઇડ. ફોર્માલ્ડીહાઇડ. એક કાર્બન એટલે ફોર્મ, એને આલ્ડીહાઇડ પ્રત્યય. ચલો બે કાર્બન હોય તો એને સામાન્ય રીતે લખાશે એસી, તો એસી ને પ્રત્યય લગા- લગાવવામાં આવશે આલ્ડીહાઇડ, તેનું નામ થઈ જશે એસિટાલ્ડીહાઇડ. ત્યાર પછી ત્રણ કાર્બન, ત્રણ કાર્બન એટલે પ્રોપિયો લખાશે સામાન્ય નામકરણમાં, તો પ્રોપિયોને આલ્ડીહાઇડ પ્રત્યય તેનું નામકરણ થઈ જશે પ્રોપિયોનાલ્ડીહાઇડ.
આવા એના સામાન્ય નામકરણ થશે. એટલે કે એક કાર્બન માટે લખાશે ફોર્મ સામાન્ય નામમાં, બે કાર્બન માટે લખાશે એસી, ત્રણ કાર્બન માટે લખાશે પ્રોપિયો. બરાબર? એવી રીતે તમારે સામાન્ય નામકરણ અને ત્યાર પછી જે ક્રિયાશીલ સમૂહ આપેલો છે એના આધારે નામકરણ કરવામાં આવશે. આવું લગભગ ઘણા બધા ક્રિયાશીલ સમૂહના સામાન્ય નામકરણમાં આવશે, બરાબર? એટલે આપણે આને હમણાં યાદ રાખીશું આવી રીતે. ચાલો, ત્યાર પછી સમૂહ નંબર લખીએ સાત, કાર્બોક્સિલિક એસિડ. કાર્બોક્સિલિક એસિડને આપણે C O O H તરીકે દર્શાવશું, અથવા C O O H સમૂહ હાજર હોય ત્યારે એનું I U P A C નામકરણ કેવી રીતે થઈ શકે? તો જ્યારે પણ સંયોજનમાં C O O H સમૂહની હાજરી હોય ત્યારે નામકરણ કરવા માટે અહીંયા ફરીથી લાગશે પ્રત્યય. તો પ્રત્યય તરીકે આવશે ઓઇક એસિડ. પ્રત્યય oic acid, C double bond O O H, સંપૂર્ણ બંધારણ આવું આવશે. C double bond O અને ત્યાર પછી એની સાથે બંધમાં O H. એનો અર્થ કે કાર્બનની ચાર સંયોજકતા પૂર્ણ કરવા માટે એની અંદર કાર્બન અને ઓક્સિજન વચ્ચે ડબલ બોન્ડ રહેલો છે. ઉદાહરણ લખીએ. પ્રથમ એક કાર્બન ધરાવતું કાર્બોક્સિલિક એસિડ સંયોજન લખીએ છીએ આપણે હમણાં H C O O H. બે કાર્બન ધરાવતું કાર્બોક્સિલિક એસિડ સંયોજન C H three C O O H. ત્રણ કાર્બન ધરાવતું કાર્બોક્સિલિક એસિડ સંયોજન C H three C H two C O O H. I U P A C નામકરણ કરવા માટે કોઈક પ્રત્યેની કોઈક કોઈક પ્રત્યય લગાવવો પડશે, પણ કાર્બનની સંખ્યાના આધારે. ચાલો, અહીંયા કાર્બનની સંખ્યા છે એક. એક કાર્બન ને ઓઇક પ્રત્યય લગાવશો એટલે એક કાર્બન એટલે મિથેન, મિથેન વત્તા ઓઇક એસિડ, તેનું નામકરણ થઈ જશે મિથેનોઇક એસિડ.
ચાલો, અહીંયા બે કાર્બન છે, એક અને બે કાર્બન. બે કાર્બન છે તો એને ઇથેન વત્તા ઓઇક એસિડ, તો એનું નામકરણ શું થઈ જશે? Ethanoic acid. અને ત્યાર પછી ત્રણ કાર્બન ધરાવતું કાર્બોક્સિલિક એસિડ સંયોજન પ્રોપેન વત્તા ઓઇક એસિડ, જેનું નામકરણ થઈ જશે પ્રોપેનોઇક એસિડ. સામાન્ય નામકરણ લખીએ, પણ એના પહેલા I U P A C નામનું સામાન્ય સૂત્ર શું બની શકે? તો આલ્કેન વત્તા ઓઇક એસિડ, આલ્કેન વત્તા ઓઇક એસિડ, આવું આવશે નામકરણ. સામાન્ય નામકરણમાં ફરીથી અહીંયા એક કાર્બન હોય તો ફોર્મ, બે કાર્બન હોય તો એસી અને ત્રણ કાર્બન હોય તો પ્રોપિયો. એ મુજબ ફરીથી અહીંયા નિયમ લાગશે કાર્બોક્સિલિક એસિડ માટે. પ્રત્યય ફરીથી ઓઇક જ લગાવવાનો છે આપણે. તો પ્રથમ નામકરણ લખીએ, એક કાર્બન છે, એક કાર્બન એટલે ફોર્મ, એને તમારે ઓઇક પ્રમાણે લખીએ તો એનું નામકરણ થશે ફોર્મિક, ફોર્મિક એસિડ. બે કાર્બન છે, બે કાર્બનને ફરીથી લખીએ તો એસી આવશે, તેનું નામ થશે એસિટિક એસિડ. ત્રણ કાર્બન અને ત્રણ કાર્બનને આપણે લખીએ છીએ પ્રોપિયો, તો એનું નામ થશે પ્રોપિયોનિક એસિડ. સામાન્ય નામકરણ અને I U P A C નામકરણમાં થોડો ફેરફાર આવશે. અહીંયા આવશે પ્રોપેનોઇક એસિડ, જ્યારે અહીંયા આવશે પ્રોપિયોનિક એસિડ, બરાબર? એટલે અહીંયા પ્રોપેન વત્તા ઓઇક એસિડ છે, જ્યારે અહીંયા પ્રોપિયો તમારે પ્રથમ લખી દેવાનું, ત્યાર પછી નિક એસિડ એવું લખવાનું થશે. ચાલો, ત્યાર પછી આગળ વધીએ તો સમૂહ નંબર આઠ. આઠમા સમૂહમાં લઈએ આપણે ઇથર. ઇથર ને આપણે આવી રીતે દર્શાવશું R one O R two, જ્યાં આર વન અને આર ટુ એ આલ્કાઇલ શૃંખલાનું નિર્દેશન કરશે. જે આર વન અને આર ટુ નો અર્થ એવો પણ હોઈ શકે જે સમાન પણ હોઈ શકે અથવા જુદી જુદી આલ્કાઇલ શૃંખલા પણ હોઈ શકે. એટલે જ્યાં R બરાબર R one R two બરાબર આલ્કાઇલ શૃંખલા. ઓક્સિજન સાથે બે જુદી જુદી આલ્કાઇલ શૃંખલા જોડાયેલી હોય ત્યારે એ સંયોજનને આપણે કહીશું ઇથર સંયોજનો. ઓક્સિજન હંમેશા મધ્યમાં આવશે, એની બંને બાજુ જુદી જુદી અથવા સમાન કાર્બન ધરાવતી આલ્કાઇલ શૃંખલા રહેલી હોય. ચલો, નામકરણ કરવા માટે, IUPAC નામકરણ કરવા માટે હવે અહીંયા આપણે લખીએ તો શું આવશે? તો અહીંયા આવશે પૂર્વક. પૂર્વક તરીકે આવશે આલ્કોક્સી. પૂર્વક લખીશું આલ્કોક્સી. ચાલો ઉદાહરણ લખીએ તો હવે અહીંયા બે કાર્બન ધરાવતું જ પ્રથમ સંયોજન લખવું પડશે આપણે. C H three O C H three C H three O C H two C H three C H three C H two O C H two C H three. હવે આપણે ત્રણ ઉદાહરણ લખેલા છે. તો અહીંયા ઇથર સમૂહનું નામકરણ કરતી વખતે આલ્કોક્સી પૂર્વકમાં લાગશે, પણ આલ્કોક્સીને આપણે કેવી રીતે લગાવીશું? તો પ્રથમ વાત એ છે કે ઓક્સિજન સાથે જોડાયેલી આર વન અને આર ટુ માંથી જે કાર્બનિક શૃંખલા નાની હોય, ઓક્સિજન સાથે જોડાયેલી બે કાર્બનિક શૃંખલામાંથી જે કાર્બનિક શૃંખલા નાની હોય એને આપણે ઓક્સિજન સાથે જોડી એનું આલ્કોક્સી મુજબ નામકરણ કરીશું. એટલે કે ચાલો પ્રથમ આપણે અત્યારે ઓક્સિજનની બંને બાજુ સમાન કાર્બનિક શૃંખલા મિથાઇલ મિથાઇલ છે, ચાલો કોઈ પણ એક સાથે જોડી દઈએ. આવી રીતે જોડી દઈશું તો હવે આ મિથેન હતું એક કાર્બન એટલે મિથેન, એની સાથે ઓક્સિજન જોડે છે. જો તો આલ્કોક્સી, તો નામકરણ થઈ જશે મિથોક્સી. મિથેન અને ઓક્સિજન જોડાઈ ગયા તો નામ શું લખાશે? મિથોક્સી. ચાલો અહીં પેલું IUPAC નામમાં મિથોક્સી. ચલો ત્યાર પછી ઓક્સિજન સાથે હજુ એક કાર્બન જોડાયેલો હતો, પણ એને આપણે આલ્કેન મુજબ લખીશું તો એનું નામકરણ થઈ જશે મિથોક્સી મિથેન. ચાલો એ રીતે બીજું નામ, ઓક્સિજનની એક બાજુ છે મિથાઇલ સમૂહ અને ઓક્સિજનની એક બાજુ છે ઇથાઇલ સમૂહ. નિયમ મુજબ નાની કાર્બનિક શૃંખલાને આપણે કોની સાથે જોડીશું? ઓક્સિજન સાથે. તો આનું નામકરણ શું થઈ જશે? મિથેન અને ઓક્સિજન જોડાઈ જશે તો મિથોક્સી.
ચાલો, ત્યાર પછી કેટલા કાર્બન બાકી વધે છે? બે. બે કાર્બન બાકી વચ્ચે એના આધારે એનું નામકરણ થશે આલ્કેન મુજબ મિથોક્સી ઇથેન. ત્યાર પછી ઓક્સિજન સાથે જોડાયેલી બંને કાર્બનની શૃંખલા સમાન છે, પણ બંને બાજુ બે બે કાર્બન છે, તો કોઈ પણ એકને આપણે જોડી દઈએ. ચલો, આ બાજુથી જોડીએ આમ બે કાર્બન બે કાર્બનની શૃંખલા અને ઓક્સિજન, તો ઇથેન વત્તા ઓક્સિજન ઇથોક્સી. ઇથોક્સી, એની સાથે ઓક્સિજન સાથે બીજા કાર્બન કેટલા બાકી રહેશે? તો બે કાર્બનની શૃંખલા બાકી રહેશે, તો એનું નામકરણ આલ્કેન મુજબ તો ઇથોક્સી ઇથેન આવું નામકરણ થશે IUPAC. સામાન્ય નામકરણ કરવા માટે ઓક્સિજનની બંને બાજુ જે ક્રિયાશીલ સમૂહ, સોરી, ઓક્સિજનની બંને બાજુ જે આલ્કાઇલ શૃંખલા જોડાયેલી છે એના આધારે એનું નામકરણ કરવામાં આવશે. ચલો, ઓક્સિજનની બંને બાજુ અત્યારે મિથાઇલ અને મિથાઇલ છે, તો એનું નામકરણ થશે ડાયમિથાઇલ ઇથર. ડાયમિથાઇલ કેમ ડાયમિથાઇલ? તો ઓક્સિજનની આ બાજુ મિથાઇલ અને આ બાજુ મિથાઇલ, એટલે બે મિથાઇલ સમૂહ થયા. કોની સાથે જોડાયેલા છે? તો ઓક્સિજન સાથે, તો ડાયમિથાઇલ ઓક્સિજન એટલે હમણાં લખીશું ઇથર. ચાલો, નંબર બે, ઓક્સિજનની એક બાજુ છે મિથાઇલ સમૂહ અને ઓક્સિજનની એક બાજુ છે ઇથાઇલ સમૂહ. તો અહીંયા નામકરણ લખવા માટે મિથાઇલ અને ઇથાઇલ તો છે, તો આખું નામ તો આવું આવું નથી, મિથાઇલ ઇથાઇલ ઇથર. પણ બીજી બાબત અહીંયા ધ્યાનમાં રાખવાની થશે કે મિથાઇલ અને ઇથાઇલને આપણે A B C D ના ક્રમ મુજબ ગોઠવીશું. એટલે કે ઇથાઇલમાં શું આવશે પહેલા? ઇથાઇલમાં E પહેલા આવશે અને મિથાઇલમાં M પહેલા આવશે. તો અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે કયું નામ પહેલા આવશે? ઇથાઇલ, અને ત્યાર પછી શું આવશે? મિથાઇલ. ઇંગ્લિશ નામ લખીએ તો ઇથાઇલમાં E આવશે અને મિથાઇલમાં M આવશે. તો પ્રથમ જે આવશે એનું નામ લખાશે પહેલા. તો આ બાજુ છે ethyl, methyl, ether, ethyl, methyl, ether. ચાલો, નંબર ત્રણ, ઓક્સિજનની બંને બાજુ સમાન કાર્બન ધરાવતી બે બે કાર્બનની સમાન શૃંખલા, બંને બાજુ ઇથાઇલ જ છે, તો એનું નામકરણ ફરીથી ડાય ઇથાઇલ ઇથર આવું થશે. IUPAC નામકરણનો ક્રમ કેવો રહેશે? તો આલ્કોક્સી વત્તા આલ્કેન.
એટલે કે આલ્કોક્સી પછી તમારે જે કાર્બન બાકી વધે છે એને તમારે આલ્કેન મુજબ મૂળ નામ લખવાનું થશે. આ છે ઇથર સમૂહનું IUPAC અને સામાન્ય નામકરણ.